અંજારના આરોપી મુસ્તાક ઉર્ફે મુશિયા નઝમુદ્દીન બાયડે જે પોતાના હેતુ માટે આડાની જમીનમાં જે બાંધકામ કર્યું હતું મકાનનું, તે બાંધકામ તોડી પાડવા માટે સરકારી તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ તેમણે સ્વેચ્છાએ આ પોતાનું મકાન તોડી પાડ્યું હતું અને જમીન ખુલ્લી કરવામાં આવી હતી. અંજાર સીમમાં મુસ્તાક ઉર્ફે મુશિયો નઝમુદ્દીન બાયડ દ્વારા જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું તે અંગે સરકાર દ્વારા તેમને નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ તેમણે સ્વેચ્છાએ પોતાનું આ ગેરકાયદેસર જે બાંધકામ કરેલું હતું, મકાન સહિતનું જે વસ્તુ બનાવવામાં આવી હતી તે તમામ સ્વેચ્છાએ તોડી પાડેલ છે. આરોપીના રહેણાંક મકાનના સ્થળે અંજાર સીમ વિસ્તારમાં રોટરી નગર વીડી રોડ ઉપર આરોપીએ રેવન્યુ સર્વે નંબર 43 જે આડા અંજાર વિકાસ સત્તામંડળ હસ્તક છે તેના ઉપર ગેરકાયદેસર પોતાના અંગત વસવાટ અને ગુનામ આચરવા માટેના મકાન બનાવવામાં આવ્યું હતું, જે આરોપીએ સ્વેચ્છાએ તોડી પાડવામાં આવેલ છે. આરોપી દ્વારા તેમની સામે અલગ અલગ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે, જેમાં ખૂનની કોશિશ, રાયોટિંગ, પ્રોહિબિશનના ગુનાઓ, મારામારીના શરીર સંબંધિત ગુનાઓ નોંધાયેલા છે. આ જે જમીન ખુલ્લી થઈ છે તેની કિંમત 60 લાખ રૂપિયા થવા જાય છે અને કુલ 1 કરોડ અને 60 લાખ રૂપિયા થાય છે. તે આજે જમીન ખુલ્લી કરવામાં આવી હતી.